હું ડૉક્ટર કાર્તિક આર શાહ છું અને એડિશનલ પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટીમાં ફરજ બજાવું છું. આજે પહેલી ડિસેમ્બર છે અને પહેલી ડિસેમ્બર સમગ્ર વિશ્વમાં અને સાથે સાથે ભારત, ગુજરાત અને સુરત દરેક જગ્યાએ વર્લ્ડ એડ્સ ડે તરીકે આપણે ઉજવીએ છીએ. અને વર્લ્ડ એડ્સ ડેનો મુખ્ય જે પર્પઝ છે, મુખ્ય હેતુ છે, એ આપણે સમાજમાં જનજાગૃતિ લાવવા માટે અને તમામે તમામ જગ્યાએ જે એચઆઈવી એડ્સ જેને કારણે થતો હોય છે એ અટકાયત કરવાનો એ આપણો મેઇન પર્પઝ છે. અત્યારે જે એચઆઈવી એડ્સનો પ્રોગ્રામ છે, જે આજની આઈઈસીની એક્ટિવિટી છે, જનજાગૃતિ એક્ટિવિટીઝ છે, એની અંદર આજે આપણે રેલીનું આયોજન કર્યું છે અને એમાં અંદાજિત પાંચસોથી હજાર જે અલગ અલગ આપણા કોલેજિયન્સ છે, સ્ટુડન્ટ્સ છે અને જેટલી પણ સંસ્થાઓ એચઆઈવીના પ્રોગ્રામમાં કામ કરે છે તે તથા અધિકારીઓ, સુરતના મહાનગરપાલિકાના, ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટીના તમામ અધિકારીઓને આપણે આમંત્રિત કર્યા છે. અને સાથે સાથે એના પછી આપણે એક ઓડિટોરિયમમાં આયોજન કર્યું છે, જ્યાં એચઆઈવી એડ્સની કામગીરીમાં સારી કામગીરી કરતા લોકોને પણ આપણે નવાજીશું.